જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આશા રાખું છું મિત્રો તમે એકદમ સ્વસ્થ અને એકદમ મજામાં હશો. તો મિત્રો જોરદાર તમને નાસ્તા માટે લઈને આવી ગયો છું. મિત્રો મારી પાસે જોઈ શકો છો ક્રિષ્ના ખમણ હાઉસની અંદર આપણે આવી ગયા છે. મિત્રો લોકેશનની વાત કરું તો મિત્રો અહીંયા છે લોકેશન એટલે વસો ગામની જે ચોકડી છે એને નડિયાદવાળો જે રોડ છે એની આ જે નડિયાદવાળો રોડ છે મિત્રો, નડિયાદવાળા રોડની અહીંયા જે ચોકડી પર જ ક્રિષ્ના ખમણ હાઉસ આવેલું છે. ત્યાં આગળ જોરદાર ખમણ અને ખમણ તો બધી વેરાયટીના તમને વાટીદારના ખમણ મળી જશે, નાયલોન ખમણ મળી, મિક્સ ખમણ બધા ચટણી સાથે ને ગાંઠિયા ફાફડા અને એ બધું તમને શું પ્રાઇસ છે, શું ટાઈમિંગ છે એ બધું ચાલો વાત કરાવી દો અને ટેસ્ટ કરીએ મિત્રો. ચાલો મારી સાથે આવી જાઓ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું?
મિત.
મિતભાઈ, હવે આપણે આ તમારી શોપનું નામ શું છે?
ક્રિષ્ના નાસ્તા હાઉસ khaman.
Krishna નાસ્તા હાઉસ.
હા,
અને લોકેશન કઈ આવ્યું છે એ કહી દો.
લોકેશન આપણે વસો ચોકડી પર નડિયાદવાળા રોડ પર આપણે મળી જશે.
બરોબર છે. અને અહીં શું શું આઈટમ બનાવો છે એના વિશે વાત કરો.
અહીંયા આપણે વાટીદાળના ખમણ છે, સેવ ખમણી છે, પછી નાયલોન ખમણ છે અને એની સાથે આપણે ભજીયા છે, વણેલા ગાંઠિયા, ફાફડા અને જલેબી.
બરોબર છે. ઓકે. અને અહીંનો શોપનો ટાઈમિંગ શું છે?
શોપનો ટાઈમિંગ આપણે સવારે 8થી સાંજના 6 વાગ્યા સુધી.
ઓકે. અને ભાવ શું રાખ્યો છે આપણે આ બધી આઈટમનો?
ભાવ આપણે ગાંઠિયા અને ફાફડાનો ભાવ છે 500ના કિલો અને 50ના 100 ગ્રામ. અને ખમણનો, સેવ ખમણીનો ભાવ છે આપણે 250ના કિલો અને 25ના 100 ગ્રામ.
ઓકે. અને કોઈને પાર્સલ જોઈતું હોય તો?
પાર્સલ જોઈતું હોય તો મળી જશે.
ને શું પ્રસંગે ઓર્ડર લો છો તમે?
હા, આપણે ઓર્ડર લઈશું.
ઓકે. જય મહારાજ.
જય મહારાજ.
મિત્રો, પહેલાં તો તમને બતાવ્યું હતું ખમણ ને બધું, અને હવે ગાંઠિયાનું પણ ચાલુ થઈ ગયું છે કામકાજ. જોવા ગાંઠિયા જે તૈયાર થાય છે એ પણ તમને બતાવીશું અને જે તૈયાર કરે છે એમની જોડે પણ વાત કરીશું. રાજભાઈ, તમારે કેટલા ટાઈમથી બધું કામકાજ ચાલુ છે એ કહો.
બોલો. મારે તો 3-4 વર્ષ થયા કામ ચાલુ હે.
બરોબર, સરસ સરસ. મિત્રો, હાથ વણાટના ગાંઠિયા જે કહેવાય છે, વણેલા ગાંઠિયા જો, અને ચોખ્ખાઈનું પણ એટલું સરસ ધ્યાન રાખવામાં આવે છે. અને નવું જ બધું આખું સેટઅપ ચાલુ કર્યું, તમે જોઈ શકો છો મિત્રો, ખાટલો અને બધું આખું નવું જ છે. વાહ, હાથ વણાટના ગાંઠિયા મિત્રો જો. અરે વાહ. રાજભાઈ, એની આ ગાંઠિયાની જોડે શું શું મળી જવાનું છે એની પણ વાત કરજો.
બોલો. ચટણી, કઢી, પપૈયાનો સંભારો, મરચા
ઓહ વાહ, મરચા તરેલા કે આથેલા?
તરેલા.
તરેલા, વાહ.
વાહ, અરે વાહ, જોરદાર મિત્રો જો. અને રાજભાઈ, તેલ કયું વાપરવાનું એની પણ ખાસ વાત કરજો.
બોલો. સિંગ તેલ, ઓરિજિનલ ગુલાબ, ગુલાબ સિંગ તેલ.
સિંગ તેલ વાપરવાનું એમ ને? ગુલાબ સિંગ તેલ. વાહ, ગાંઠિયા તૈયાર થાય છે મિત્રો, ત્યાં સુધી ફાફડાનું પણ તમને બતાવીએ મેકિંગ.
લાલ.
વાહ ભાઈ વાહ, જે સુગંધ આવી છે મિત્રો, એક નંબર હે.
ના લે, એ લોકો ના લે.
વાહ ભાઈ વાહ, હા હા,
અને પ્લોટ છે એમના ભાઈ.
જોરદાર. અને ઉપરથી આવી જવાનું છે.
આખ મરી
વાહ, અરે વાહ ભાઈ વાહ, ગરમા ગરમ ગાંઠિયા.
હિંગ આવી છે.
અચ્છા, હિંગનો ઉપરથી છાંટી દેવાની મિત્રો. વાહ, તૈયાર છે.
ગાંઠિયા કમ્પ્લીટ.
એની જોડે ચટણી ને સંભારો ને બધું મળી જવાનું.
ચટણી મળી જાય.
ઓકે, મરચા માટેનું અલગ તેલ રાખ્યું છે મિત્રો. જો એ ફાફડા અને ગાંઠિયાનો ટેસ્ટ એની અંદર મરચાની અંદર ના આવી જાય. પેલો જે ગાંઠિયાનો ને એનો તવો, આનું જે કઢાયું છે એ અલગ છે અને મરચાં તળવા માટેનું અલગ છે.
7 કિલો જેવું થાય. તમે જોવું હોય તો જોઈ જાઓ, કપાયા પછી માથા.
ના ના, જોવા લે, તમારા વિશ્વાસ છે એમાં આ છે આટલા.
અને આમાં તો અમારું વેટિંગ આવે.
આ છેલ્લા 2.5 વર્ષથી આ પ્લોટમાં મારી એમની છે. હજી એ કશું નહીં થયું એવી આ છે એવું કહું.
મારી ડેરી આવવાની.
તમારા જોડે શક્ય હોય તો ઉપર કાળો કલર એક હાથ ખાલી પોતું મારી આવશે તોય ચાલશે,
તો પછી અત્યારે ના લઈ જવાય, આજે ના લઈ જવાય, કાલ હવાર લઈ જવી પડે. હું તો કલર મારી આલું. કાલ હવાર લઈ જવી પડે.
અને એનું ઉપર કઈ ગુંદર ચોટે.
ચોટે તો ખરું જ.
ફાફડાનું મેકિંગ બતાવી દઈએ તમને મિત્રો, જુઓ. હું આવું છું વચ્ચે.
ના ના ના.
વાહ ભાઈ વાહ, ગાંઠીયા સરસ તૈયાર થઈ ગયા. હવે ફાફડા જુઓ મિત્રો, ફાફડાનું કામ ચાલુ થઈ ગયું છે. બેવનો એક જ ભાવ છે, બેવનો એક જ ભાવ છે. ભાવની ખાસ વાત કરું મિત્રો તમને તો 500 રૂપિયા કિલો, ના 400 રૂપિયા કિલો, 500. ભાવની ખાસ વાત કરું મિત્રો તમને 500 રૂપિયા કિલો મળી જવાના છે. 50 રૂપિયાના 100 ગ્રામ ગાંઠીયા લો કે ફાફડા લો, અને એની સાથે ચટણી, મરચાં, સંભારો ને બધું મળી જવાનું મિત્રો તમને. અરે વાહ, આ 500 રૂપિયા ભાવ છે એટલે તમને એવું લાગતું હશે કે વસોની અંદર 500 રૂપિયા, પણ મિત્રો સિંગ તેલની અંદર તમને બનાવીને આપવામાં આવે છે એટલા માટે. અને ચોખ્ખાઈનું તો વધારે ધ્યાન રાખવામાં આવે છે અહીંયા આગળ. આપણે પહેલાં પણ એમનો એક વિડીયો લીધેલો જ છે, ખમણ સેવ ખમણીનો એમનો. અને હવે ગાંઠિયાનું, ફાફડાનું, ભજીયાનું હવે કામ ચાલુ થયું છે, એટલે ફરી આપણે એમને કવર કરવા માટે આવી ગયા છીએ. જો અરે વાહ ભાઈ વાહ.
અને માથે આખી મરી
હા અચ્છા, જેમ ગાંઠિયામાં ઉપરથી મરી મસાલો નાખવામાં આવ્યો તો એમાં આની ઉપર પણ નાખવાનો. અંદર તો નાખ્યો જ મિત્રો, જ્યારે તૈયાર કરવાનું હતું ત્યારે અંદર તો નાખ્યો જ છે. અને ઉપરથી આ હિંગ આવી ગઈ છે, જુઓ. વાહ ભાઈ વાહ, ઓહો હો, સરસ, જોરદાર.
વાટી દાળના છે અને આ શું છે? સેવ ખમણી છે.
સેવ ખમણ.
વાહ ભાઈ વાહ. મિત્રો, આજે એમ પણ દેવ દિવાળીનો દિવસ છે મિત્રો, અને તહેવારના દિવસોની અંદર ગરમા ગરમ આવો સરસ નાસ્તો મળી જાય, ગાંઠિયા અને ફાફડા જુઓ. અને એની સાથે તમે જુઓ સંભારો, પપૈયાનો સંભારો છે.
બરાબર છે, એક ફોટો પાડલો.
અને
બેઠી.
હા, સેવ ખમણી આવી લીલી ચટણી છે ને, એનું ખાસ કહેવાનું છે રાજભાઈ. આવી જે લીલી ચટણી છે ને એ શાની તૈયાર કરી છે મને ખાસ કહેજો અંદર, બરોબર ને? આવી આ લીલી ચટણી અને આવી આ તો પૂરી ધાણાની છે, એવું છે, બરોબર.
એ એમ જ છે. ફુદીના ધાણા, કોથમીર, મરચા, આદુ, લસણ,
આમાં આદુ ને બધું વધારે એડ થઈ જાય.
હા, એમાં આદુ.
આદુ ચટણી.
તો મિત્રો આપણે આવી ગયા છીએ વસોની અંદર, વસો ચોકડી પર ક્રિષ્ના નાસ્તા હાઉસ છે. ત્યાં ગાડી તમે જુઓ, સરસ મજાના આજે આપણે ખમણ ટ્રાય કરવાના છે. મિક્સની અંદર બધા ખમણ છે, સેવ ખમણી છે અને ખાસ અહીંના ફાફડા જુઓ, મરી ભભરાયેલી છે, જોરદાર મરીથી ભરપૂર, મરી મસાલાથી ભરપૂર એવી અહીંયા ફાફડા મળી જશે, ગાંઠિયા પણ મળી જશે. અને જોડે તમને મિત્રો અહીંયા પપૈયાનો સંભારો, કઢી અને જે લીલી ચટણી જે એમની ખાસ બહુ મસ્ત બધી ચટણી સાથે તમને અનલિમિટેડ અને મરચાં બી મળી જવાના સાથે. મિત્રો આપણે આ બધું ટેસ્ટ કરીએ અને તમને એનો ટેસ્ટ કહીએ. પહેલાં તો ગાંઠિયા ટેસ્ટ કરીશું. ગાંઠિયા તો મિત્રો એકદમ સિંગ તેલની અંદર બનાવે છે, એકદમ પોચા અને મસ્ત રૂ જેવા છે.
ખરેખર મિત્રો બહુ મસ્ત ટેસ્ટ છે. ફાફડા પણ ટેસ્ટ કરી લઈએ. જો ઉપર મરી તો કેટલું ભરપૂર છે, મોજ પડી જાય એવું. જે મરીનો જે ટેસ્ટ આવે છે ને, એનાથી જે ફાફડામાં જે રોનક લાવી દીધી, આમ મજા પડી જાય, મોજ પડી જાય એમ. ફાફડા પણ જોરદાર છે મિત્રો. ખમણને બધું ટેસ્ટ કરીશું આપણે. મિત્રો, બધી જ વસ્તુ સિંગતેલની અંદર બનાવવામાં આવે છે. એકવાર મુલાકાત જરૂરથી લેજો. વસો આવો, વસો ચોકડી પર જ અહીંયા કૃષ્ણા નાસ્તા હાઉસ આવેલું છે. જોરદાર મોજ કરાવી દેશે મિત્રો, મજા પડી જાય. એકવાર અવશ્ય મુલાકાત લેજો. તો મળીએ એક નવા વીડિયો સાથે. જય મહારાજ.